સુરતના કે ડિવિઝનમાં ફરજ બજાવતા એસીપીએ ખોટું જાતિનું પ્રમાણપત્ર મેળવી બત્રીસ વર્ષ સુધી પોલીસ ખાતામાં નોકરી કરી લાભો મેળવ્યા હતા. આ મામલે તેમને ડીસમિસ કરી દેવાયા છે, ત્યારે પૂર્વ એસીપીએ આગોતરા જામીન મંજૂર કરી બ્લેન્કેટ પ્રોટેક્શન આપવાનો ઇનકાર કોર્ટે કર્યો છે. મૂળ વડોદરાના ડભોઈ રોડ સ્થિત સહજાનંદ બંગલોઝમાં રહેતા તથા એકત્રીસ વર્ષોથી પોલીસ ખાતામાં બોગસ અનુસૂચિત જનજાતિના પ્રમાણપત્રના આધારે નોકરી મેળવી લાભ મેળવી છેક ACP કક્ષા સુધી પહોંચનાર સત્તાવન વર્ષીય બાબુભાઈ મોતીરામ ચૌધરી, તેમના વિરુદ્ધ ફરિયાદ પ્રવીણ પારધીએ તારીખ સાત દસ બે હજાર એકવીસમાં જાતિના પ્રમાણપત્રના માન્યતાના મુદ્દે વાંધો ઉઠાવી ગુજરાત વિજિલન્સ કમિશનમાં ફરિયાદ કરી હતી. આ અંગે ચાર વર્ષ સુધી હાથ ધરાયેલી ઇન્કવાયરી દરમિયાન પૂર્વ ACP બીએમ ચૌધરી પોતાના અનુસૂચિત જનજાતિના સભ્ય હોવાનો પુરાવો રજૂ કરવામાં નિષ્ફળ રહ્યા હતા, જેથી આરોપી ACP ચૌધરીને ગઈ તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ પોલીસ સેવામાંથી ડીસમિસ કરી તારીખ પચીસ પાંચ બે હજાર પચીસના રોજ ઉમરા પોલીસમાં ગુજરાત અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ તથા અન્ય પછાત વર્ગ જાતિ પ્રમાણપત્ર કાઢી આપવાનું તથા તેની ખરાઈ કરવાના નિયમન કરવાના ગુનાની ફરિયાદ નોંધવામાં આવી હતી. જેથી આ ગુનામાં આરોપી ACP બાબુરામ ચૌધરીએ ઉમરા પોલીસ ધરપકડ કરે તેવી દહેશતથી આગોતરા જામીન માટે માંગ કરી હતી. જેથી બંને પક્ષોની રજૂઆત તથા રેકોર્ડ પર આવેલા પુરાવાને લક્ષમાં લઈ કોર્ટે આરોપી બીએમ ચૌધરીના આગોતરા જામીનની માંગ નકારી કાઢી હતી. કોર્ટે જણાવ્યું હતું કે ગુનાના તપાસ સંદર્ભે પુરાવા એકઠા કરવાના બાકી છે. આરોપી પોતે ઉચ્ચ કક્ષાના પોલીસ અધિકારી હોય હાલના તબક્કે આગોતરા જામીનનો બ્લેન્કેટ પ્રોટેક્શન આપવાથી પોલીસ તપાસમાં વિક્ષેપ પડે તથા સાક્ષી પુરાવા સાથે ચેડા થવાની સંભાવના છે. કોર્ટે તપાસ અધિકારીને સુપ્રીમ કોર્ટના અર્નેશ કુમાર વી સ્ટેટ ઓફ બિહારના ચુકાદાનું પાલન કરવા નિર્દેશ આપ્યો છે. જ્યારે બચાવ પક્ષે જણાવ્યું કે અનુસૂચિત જનજાતિનું પ્રમાણપત્ર આરોપીના પિતા મોતીરામ ચૌધરીએ જુલાઈ ઓગણીસો નેવુંમાં મેળવ્યું. તેના આધારે ઓક્ટોબર ઓગણીસો ત્રાણુંમાં પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે નોકરી એસટીના કોટામાંથી મેળવી. વર્ષ બે હજાર બાવીસમાં ACP કક્ષાએ પહોંચ્યા બાદ મે બે હજાર પચીસમાં ડીસમિસ કરાયા છે. નિવૃત્તિ પહેલા કાર્યવાહી અયોગ્ય છે. આરોપીએ ખોટા દસ્તાવેજો બનાવ્યા નથી. ખાતાકીય ઇન્કવાયરીમાં આરોપી સહકાર આપવા તૈયાર છે. સ્ક્રુટિની કમિટીએ ચોત્રીસ વર્ષ બાદ બે હજાર ચોવીસમાં જાતિ પ્રમાણપત્ર રદ કર્યું છે. હાઈકોર્ટમાં પિટિશન પેન્ડિંગ છે. આ સિવિલ તથા વહીવટી પ્રશાસકીય મેટર છે, ફોજદારી નહીં. Bureau report, S twenty four news, Surat.